ભગત, મન તો લાગે આ પોણે ડીસાનું હોય છે.
અલ્યા ડીસાનું નથી, હું સુરતનું મુસલ પાર્ટીનું આવે.
ના, અમાર પોણે જેવું ને એવું છે.
અલ્યા મ્યુનિસિપલ પાર્ટીનું આવે.
ઈ ચિયા ગામની પાર્ટી?
અલ્યા પાર્ટી ના હોય, જે નદી હોય નદી, એની અંદર બોર કલેરો હોય અને એનું મેઠું પાણી આવે.
હા,
તો તું તો પાર્ટી પાર્ટી કે અમે તો ચી પાર્ટી ના આવી હતા.
અલ્યા ઓપરે એકે પાર્ટીના નથી. ઈ જઈ વાત તેલ લેવા. તમે તમારે શીખવાનું છે કે
શીખવાનું તો ખરી, પણ આ ભાજપ પાર્ટી સાંભળ્યો, કોંગ્રેસ પાર્ટી, અપક્ષ પાર્ટી, આ મ્યુનિસિપાલિટી વળી નવી આવી લાગે.
એ સિટી હોય ને અહીંયા હોય બધે મ્યુનિસિપલ પાર્ટી
મ્યુનિસિપલ પાર્ટી થઈ છે.
લે હોય આપણે
હોય.
મારે તને ચૂંટણી કાર્ડ અંદર આવે છે, વોટ આલવા જવાનું.
અને ગોડન વોટ શું કરવા જઈએ?
હા હા,
તમે અહીંયા બેહો, હું થા લઈને આવું.
વાહ, આ તે આ લાખ રૂપિયાની વાત તે
ઓય બે
અલ્યા કઈ ના બેહવાનું હોય મારા ભાઈ.
મફતમાં કરી પડી. જો તું તાર ના થા લઈને આય, અમને ખુરશીઓમાં મેળ નહીં પડે.
અલ્યા પેટિયા, તારે મારું માનવાનું છે કે નહીં?
આ ડીઝલ ભરવાનો કાર્બો કાપ્યો પ્રમો.
અલ્યા ઈ મેલો આ ડાયું છે ભાઈ તમારે.
આ ગાડીએ હારું કરી એકસો વીસ રૂપિયાનો કાર્બો કાપી આપ્યો.
અલ્યા આ ગાડીયું ડાયું રે રહી રેવા જો. તમે ખુરશીએ બેહો, કોક મહેમાન બેમન છો, હારા લાગો ખુરશીએ.
ભગત ભાઈ, મોશો
એક તો તું સા લેતો હોય, તું તું થા તો સા લે.
અલ્યા હું તમને ડમ્પિંગ વાળી ખુરશીએ બેહરાવું,
મોશો તો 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 જા, તો હું હમ તો તો
તો તો તો
હું ડમ્પિંગ વાળી ખુરશીએ
જા, તો જા, અમે ખુરશી
હા, અહીંયા અહીંયા
બેહરાવું.
આ મોતો તો મોતો તો જા તો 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 ને હું શું કહું, હું હું શું કહું છું, આપણે ઓલી ખુરશી ઉપર બેહી અને ઘડીક શેઠની ફીલિંગ લે.
અહીંયા લો, અહીંયા લો.
આ બે તમારા કારીગરને બટન ઘસકાવ. તું હે
ટાયરા વાળી છે ને મોટ ગાડી આવી પીપી
તો તો ગાડી આજ હું શેઠની ફિલિંગ લ્યો. હમણાં તો ઘસકાઈ આવી બન્યું તમારા.
પૂરો આવતા આવતા તો
આપણે તો આ ખુરશી બે હું છે, તું અહીં બેસ તો અહીં અહીંયા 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 બેસ. હા, ઓય, આજથી તમારો નવો શેઠ મોસો. શું કીધું? આજથી તમારો નવો શેઠ મોસો. મો કોઈ એમ હીરા કાપવાના રેડી. એ એ
પીપી સાઈડ મને પીપી
આ પણ તો તો રડતો તો આમ પીપી હેઠો રે, હેઠો રે.
આ મજા આવે.
આ છોકરો ચાલે તો ચાનો મોટિયાર છે અને કેટલો પગાર આલે તને? હા, તો કાલથી આપણે અહીંયા આયરો થોડા આખા કરવા, તારો વીસ હજાર પગાર.
પીપી
अबे साले।
અલે એ ભગત, મજા આવે.
એટલે જો એ ગોળ ગોળ ફરે અમે. આ
તું આ ન કર, અમર ભમર કરવું પડ્યું છે હવે.
પીપી
હા, આ તો જબર ફરે છે. ભાઈ ભાઈ,
એ એ એ આ આ મિલતા
એ શું કરે રે છોકરા?
આ બંદૂક, આ બંદૂક, બંદૂક.
હે, ઉભા ઉભા, આમ ગોળી દેખાતી નથી કે ઘોડો છે એ તો રે મોનાળમાં આવીને તો હમણાં વશેર છે આપણો બંદૂક છે. આલું ગાંડિયું પડી આ નકરી ગાંડિયું ભઈ ભઈ કરી દે.
અલ્યા તમે ઈ શું કરો છો? ગોડિયું ડાયું લ્યો થાપ્યો.
હા હા, લે લે ભગત છાપી. હું મારે ઊનો છે પાછો.
હા,
ખુરશીમાં બેઠા હતા કે લોલો ઠોચો છે?
ખુરશી આપણો ના શેર થાય.
આ બંદૂક કોની છે?
હા હા, બંદૂક શું કે
અલ્યા ઈ બંદૂક નથી, ઈ ડાયામીટર સ્કેન કરવાનું છે મશીન, એને તમે રેવા દો. ઈ હું હું તમને બધુંય શીખવાડીશ, તમે રેવા દો.
મીટર માપવાનું. આ ટેન્ક ચાલુ કરો.
અલ્યા ટ્રેક્ટર ની નથી ભાઈ, તું એને રેવા દે, એને રેવા દે.
એ ભગત ત્યાં જોયું, આવડી કાપલી જાણે બાટલાનો ઢાંકણો, આવડા આવડા થાપાય.
હા હારી જો. અને હું
અલ્યા, ગામડાની સંસ્કૃતિ તું સમજાય આયા ને, લીટર લીટરની રકેબીઓ ભરી ભરીને થાપાયો, એ સમય ચાંચો.
હું તો વાટકો ભરીને પીવું કરી.
અલ્યા ઓય રકેબિયું ના હોય, ઓય આવા કપ હોય, ઓય આવડી કપલીઓમાં તારો
તો મતલબ આ સિટીની અંદર સંસ્કાર બધા મરી જશે.
સંસ્કાર નથી મળ્યા. સંસ્કાર એના ઈ છે પણ કોઈ બારે નથી કાઢતું.
તેમ નથી કાઢતું.